આજરોજ છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત યુવા ઉત્સવ બે હજાર ચોવીસનું ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું છે. આજરોજ જે એસએફ હાઈસ્કૂલમાં કલા ઉત્સવ યુવા મહોત્સવનું જે આયોજન છે, એમાં કુલ તેત્રીસ કૃતિઓએ ભાગ લેવા લીધો છે. એમાં ભજન કીર્તન છે, પાદકૃતિ છે, કુચીપુડમ છે, આમ કરીને કુલ તેત્રીસ કૃતિઓએ ભાગ લીધેલો છે. જે સ્પર્ધકો છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અત્યારે જ એક માહિતી અહીંયા સ્કૂલમાંથી મળી છે કે અહીંયા એસએફ હાઈસ્કૂલની એક છોકરી ઇન્ડિયન આઇડલમાં અડસઠમાં ક્રમાંકે આવેલ છે. એ છોકરીને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જે વિદ્યાર્થીઓ મિત્રે જુદી જુદી તાલુકામાંથી આવીને અહીંયા સ્પર્ધકોએ ભાગ લીધો છે, તમામને ખૂબ ખૂબ શુભેચ્છા આપી અને આ લોકો ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
આ સ્ટેજ ઉપર જે બાળકો પરફોર્મ કરવાના છે એની શક્તિઓને ઉજાગર કામ ઉજાગર કરવાનું જો કામ કરેલું હોય તો એ શિક્ષકોને આભારી છે. એટલે સ્પર્ધાની અંદર ભાગ લેવો, વિજેતા થવું એ એક અલગ બાબત છે, પણ સ્પર્ધાની અંદર ભાગ લઈ અને બીજાને પ્રોત્સાહિત કરવા એ બહુ અગત્યનો મુદ્દો છે. સામે બેઠેલા વિદ્યાર્થીઓને મનમાં એવું થવું જોઈએ કે એક દિવસ એવો આવશે કે આની જગ્યાએ હું પણ ત્યાં સ્ટેજ ઉપર જઈને પરફોર્મ કરું.
તમામ જે વિદ્યાર્થીઓ છે એ દરેક વિદ્યાર્થીઓની અંદર કંઈક ને કંઈક કંઈક ને કંઈક અલગ અલગ સુષુપ્ત શક્તિઓ છુપાયેલી છે. કોઈને મહેંદી સ્પર્ધા, કોઈને મહેંદીમાં ઇન્ટરેસ્ટ હોય, કોઈ ખૂબ સરસ લોકગીત ગાતું હોય, કોઈ ભજન ગાતું હોય, કોઈને ગરબા ગાવાનો શોખ હોય, ભજન છે, ટીમલી છે, જે આપણી આદિવાસી સંસ્કૃતિનું ખૂબ સુંદર ઘરેણું કહેવાય એવું આપણું આદિવાસી નૃત્ય છે, સાથે સાથે જ કથક છે. અલગ અલગ કૃતિઓ અહીંયા જિલ્લા કક્ષામાંથી, તાલુકા કક્ષાની પંદર કૃતિઓ, જિલ્લા કક્ષાની અઢાર, આમ કુલ તેત્રીસ કૃતિઓ આજે અહીં રજૂ થવાની છે. તો ખરેખર જ્યારે આપણે કૃતિને નિહાળીએ છીએ ત્યારે આપણને એવું થતું હોય છે કે આની અંદર કેટલી બધી શક્તિ છુપાયેલી છે કે આટલું સરસ પરફોર્મન્સ આપી રહ્યા છે. તો ધન્યવાદ આપું એ શિક્ષકોને, એ પ્રોફેસરોને કે જેને આ બાળકની અંદર જે શક્તિ છુપાયેલી છે એને બહાર લાવવાનું કામ કર્યું છે.
છું કે.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.